નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે વિવિધ સ્કૂલની ત્રણ ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. વિષય તમામ છે, ધોરણ 1થી 12ની છે અને આકર્ષક પગાર ધોરણ તમને પૂરું પાડવામાં આવશે. જોઈ લઈએ વધારે વિગતે માહિતી. એ પહેલાં તમારા બીએ, બીએડ અને પીટીસી કરેલા મિત્રોને વિડીયો શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. પેલું છે ઓપન ઇન્ટરવ્યૂ છે. શ્રી કાળિયાદર કેળવણી મંડળ સંચાલિત શ્રી જે એમ તન્ના હાઈસ્કૂલ, કાળિયાદર માટે જૂન 2024 માધ્યમિક વિભાગ માટે ગણિત અને વિજ્ઞાન ટેકનોલોજી વિષય ભણાવી શકે તેવા બીએસસી બીએડ એક શિક્ષક જોઈએ છે. ત્યાર પછી ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં વિજ્ઞાન પ્રવાહમાં રસાયણશાસ્ત્ર વિષય ભણાવી શકે તેવા એમએસસી બીએડ એક શિક્ષક જોઈએ છે. શિક્ષણ તદ્દન હંગામી ધોરણ છે. જરૂર છે તો લાયકાત ધરાવતા ઉમેદવારી કરવા માગતા ઉમેદવારોએ પોતાની લાયકાતના અસલ અને પ્રમાણિત નકલ તો તેમજ સ્વહસ્તાક્ષરમાં લખેલ અરજી સાથે નીચેના સ્થળે તમારે હાજર રહેવાનું રહેશે. 21/4એ ઓપન ઇન્ટરવ્યૂ છે, રવિવારના રોજ સવારે 9 કલાકે, શ્રી જે એમ તન્ના હાઈસ્કૂલ, કાળિયાદર, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. પ્રમુખ શ્રી કેળવણી મંડળ કાળિયાદર, કેળવણી મંડળ કાળિયાદર, મુકામ પોસ્ટ ઓફિસ કાળિયાદર, તાલુકો ઈડર અને જિલ્લો સાબરકાંઠાની આ જાહેરાત છે. ત્યાર પછી બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન ગુજરાતી, BSc BE computer only ladies Gujarati, BA BEd અંગ્રેજી, ત્યાર પછી બીબીએ, બીકોમ, બીએડ અંગ્રેજી વિષય સાથે અંગ્રેજી માધ્યમ અંગ્રેજી સંસ્કૃત ભણાવી શકે તેવા અન્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા બહેનો પણ ઇન્ટરવ્યૂ આપી શકશે. પ્રસ્તુત જાહેરાત છે તે આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ જુનાગઢની છે. મધુરમ ટીંબાવાડી બાયપાસ ચોકડી પાસે, જુનાગઢ. આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ જુનાગઢ માટે હાઈસ્કૂલ વિભાગમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં નીચેના શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારે સ્વહસ્તાક્ષરમાં લખેલ અરજી અને જરૂરી પ્રમાણપત્રોની નકલો સાથે નીચેની તારીખ અને સમયે મૌખિક ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત રહેવાનું છે, જેમાં ગણિત, વિજ્ઞાન, કોમ્પ્યુટર અને અંગ્રેજી વિષય માગવામાં આવ્યો છે. તે મુજબ તમારી લાયકાત હોવી જોઈએ. અંગ્રેજી માધ્યમમાં આપણે જોયું તે મુજબ સંસ્કૃત ભણાવી શકે તેવા બહેનોની જરૂરિયાત છે. ઇન્ટરવ્યૂની તારીખ છે 13/4ને શનિવાર, સવારે 9થી 12 કલાકે. હવે સ્થળ નોંધી લેજો, આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ જુનાગઢ. ખાસ નોંધ રાખજો, સંતોષકારક પગાર આપવામાં આવશે. ઉંમર મર્યાદા છે તમારી 22થી 35 વર્ષ હોવી જોઈએ. અનુભવીને અગ્રતા આપવામાં આવશે. સંચાલક શ્રી જેપી કાઠી, આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ જુનાગઢ દ્વારા આ જાહેરાત બહાર પાડવામાં આવી. ત્યાર પછી ભરૂચ અંકલેશ્વરની જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. 9/4/2024ના દિવ્ય ભાસ્કરની છે. શિક્ષકો જોઈએ છે. શ્રી કર્ણાવતી એજ્યુકેશન ટ્રસ્ટ ભરૂચ સંચાલિત ભાસ્કર એકેડમી ઝોલાવા પૂર્વ પ્રાથમિક અને માધ્યમિક સુધીની નોન ગ્રાન્ટેડ શાળામાં નીચેના વર્ષ 2024-25 માટે અંગ્રેજી ગુજરાતી માધ્યમ માટે નીચે મુજબની શિક્ષકો જોઈએ છે. Montessori trained DLED, PTC, ATD, BA, MA, BEd તમામ વિષય. ત્યાર પછી BSc BEd, BPEd, CPEd, BSc PGDCA, clerk account. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોને તમામ પ્રમાણપત્રોની નકલો, તાજેતરના ફોટા સાથે સંપૂર્ણ બાયોડેટા, યોગ્ય રેફરન્સ સાથે હસ્તલિખિત અરજી નીચેના સરનામે રૂબરૂ અથવા તો પોસ્ટથી અથવા તો ઈમેલ મારફત તમે 5 દિવસની અંદર મોકલી શકશો. 9 તારીખથી 5 દિવસ તમારે ગણવાના રહેશે. ભાસ્કર એમ એકેડમી, સેફોન સિટી, ઝોલવા. મોબાઈલ નંબર આપેલો છે 98985 05133. info@bhaskaracademy.in ઉપર તમારે મેલ કરવાનો રહેશે. આ પછીનો વિડીયો અમે ટૂંક સમયની અંદર તમારી સમક્ષ મૂકી દેશું.